Patan નગરપાલિકા દ્વારા પ્રી મોન્સૂન કામગીરી માટે પાટણ નગરપાલિકાના સભાખંડમાં કારોબારી ચેરમેન મુકેશ પટેલની અધ્યક્ષતામાં પાલિકાના કોર્પોરેટર સાથે બેઠક યોજાઈ હતી, જેમાં શહેરના વિવિધ વોર્ડની સમસ્યાઓ કોર્પોરેટર દ્વારા જણાવવામાં આવી હતી અને તેનો ઝડપી નિકાલ થાય તેવી રજૂઆત કરી હતી. પાટણ નગરપાલિકાના સભાખંડ ખાતે સોમવારે સાંજે પ્રી મોન્સૂનની કામગીરી માટે પાટણ નગરપાલિકાના કારોબારી ચેરમેનની અધ્યક્ષતામાં કોર્પોરેટરની બેઠક યોજાઈ હતી, જેમાં શહેરના કોર્પોરેટરોએ રોડ, રસ્તા, પીવાના પાણી, ભૂગર્ભ ગટર સહિત ચોમાસામાં ભરાઈ જતા પાણીના નિકાલ માટે શું વ્યવસ્થા કરવી જોઈએ તે બાબતે ચર્ચા કરવામાં આવી હતી. વિવિધ વોર્ડના કોર્પોરેટરોએ જણાવ્યું કે ધનાવાડા છાપરા વિસ્તારમાં પાણીની સમસ્યા છે, ત્યાં સ્ટ્રોમ વોટરની લાઇન નાખવામાં આવી છે, તો તેને ચોમાસા પહેલા સફાઈ કરવામાં આવે તો પાણી ભરવાની સમસ્યા ન રહે તેમ જણાવ્યું હતું. સ્વચ્છતાના પોઈન્ટ પર ચોમાસામાં સફાઈ રાખવા, અઘારા દરવાજા પાસેના બગીચામાં લાઇટો મૂકવા તેમજ શહેરમાં ચોમાસા દરમિયાન પડતા ભૂવા પૂરવા માટે પણ આયોજન કરવા સૂચન કરાયું. શહેરમાં પાણી ન આપવાનું હોય તો અગાઉથી જાણ કરવી તેમ પણ સૂચન કરાયું હતું. આજે આખા શહેરમાં પાણીની સમસ્યા સર્જાઈ હતી તો જવાબદાર અધિકારી સામે ખુલાસો માંગવા સૂચન કર્યું હતું. શહેરના ત્રણ દરવાજા રિનોવેશન માટે ગ્રાન્ટ માંગવા પણ સૂચન કરવામાં આવ્યું હતું. આમ પાટણ શહેરના કોર્પોરેટર દ્વારા પ્રી મોન્સૂનને લઈ સૂચન કરવામાં આવ્યા હતા. વોર્ડ નંબર બેના સૂર્યનગર ભીલવાસ પાસે પાલિકા દ્વારા પાણીનો બોર બનાવવામાં આવ્યો હતો, પરંતુ બોર ફેલ થતા હજુ સુધી થયો નથી, તો સત્વરે બોર ચાલુ કરવામાં આવે તો આ વિસ્તારના લોકોને પાણીની સમસ્યા હલ થઈ શકે. પાંજરાપુરવાળી જગ્યા પાસેનો વચ્ચેલા રોડની સફાઈ થતી નથી તે કરવા રજૂઆત કરી હતી. સ્ટ્રોમ વોટર હોય તો તમામ લાઈનો સાફ કરાવવા સૂચન કરવામાં આવ્યું હતું. શહેરના જર્જરિત મકાન અને હોલ્ડિંગ બેનરો ઉતારી લેવાનું સૂચન કરાયું હતું. વોર્ડ નંબર ચારમાં માતરવાડી પાસે પાણી ભરાય છે. શહેરમાં પાણી ભરવાની સમસ્યા છે તો ઊંઝા ત્રણ રસ્તા પાસે કેનાલની સફાઈ કરવા, શહેરના બંને રેલવે ગરનાળામાં પાણી ભરાઈ જાય છે તો તે નિકાલ માટે સૂચન કરાયું હતું. કારોબારી ચેરમેન મુકેશ પટેલે જણાવ્યું હતું કે આજે અમે પાલિકા ખાતે ચોમાસાના પ્રી મોન્સૂન પ્લાનિંગ અંગે એક બેઠક યોજાઈ હતી, જેમાં શહેરના કોર્પોરેટર પાસે તેમના વિસ્તારની સમસ્યા જાણી હતી. તે સમસ્યાઓ નોંધી ચીફ ઓફિસર અને અધિકારીઓને જણાવવામાં આવશે અને તેનો નિકાલ કરવામાં આવશે તેમ જણાવ્યું હતું. આ બોલાવેલી પ્રી મોન્સૂન બેઠકને લઈને વિપક્ષના ભરત ભાટિયાએ ગંભીર આક્ષેપ લગાવતા જણાવ્યું કે પાટણમાં મોન્સૂન પ્રી પ્લાન અંગેની કોઈપણ પ્રકારની કામગીરી થતી નથી અને આ બેઠકમાં જવાબદાર અધિકારીઓ હાજર ન રહી પતિદેવો હાજર હોવાના આક્ષેપ કરી મોન્સૂન પ્રી પ્લાનની બેઠકને પ્લાનિંગ કરેલા ભ્રષ્ટાચારનો વહીવટ હોવાના ગંભીર આક્ષેપો કર્યા હતા.
પાટણ નગરપાલિકામાં પ્રી મોન્સૂન અંગે કોઈપણ કામગીરી થતી ન હોવાનો પાટણની શહેરીજનો અહેસાસ થઈ રહ્યો છે. આજે ચોમાસું નજીકના સમયમાં છે ત્યારે ચીફ ઓફિસર રજા ઉપર છે, કોઈ નવા ચીફ ઓફિસરને જવાબદારી કે ચાર્જ આપેલ નથી. પાટણની પ્રજા ગઈ વખતે ત્રાહિમામ પોકારી ગઈ હતી અને જે કામ પાંચ લાખ રૂપિયાનું હતું એ કામના લાખો રૂપિયાના બિલ બનાવીને યથાવત પરિસ્થિતિ મૂકી દીધી. તેથી પાટણ શહેરમાં તમામ જગ્યાએ પાણીનો ભરાવો થઈ ગયો હતો. આજે પ્રી પ્રી મોન્સૂનની કામગીરી બાબતમાં આજે નગરપાલિકા બેઠક બોલાવવામાં આવી હતી. એમાં નગરપાલિકાના વહીવટી તંત્ર તરફથી ભારતીય જનતા પાર્ટીના સભાસદ અને કોંગ્રેસ પક્ષના સભાસદોને બોલાવવામાં આવ્યા હતા. પરંતુ દુઃખની વાત એ છે કે આ મિટિંગમાં જવાબદાર અધિકારીઓ હાજર રહેવા જોઈએ, એક પણ અધિકારી હાજર નહોતા. જવાબદાર સ્વચ્છતા શાખાના કર્મચારી અધિકારી હાજર રહેવા જોઈએ, એક પણ અધિકારી હાજર નહોતા. પરંતુ જે પતિદેવો હાજર હતા, શું આ નગરપાલિકા પતિદેવોના ભરોસે છે? કારોબારી ચેરમેનને ખબર પણ નથી કે નગરપાલિકા વહીવટ શું કહેવાય. કારોબારી ચેરમેને જો ભારતીય જનતા પાર્ટીની મિટિંગ બોલાવી હોય, તેમના ફાર્મ હાઉસ ઉપર બોલાવે, તેમના ઘેર બોલાવે, ભારતીય જનતા પાર્ટીના કાર્યાલય ઉપર બોલાવે. કારોબારી ચેરમેનને એ પણ ખબર નથી કે આ મિટિંગમાં કયા કયા અપેક્ષિત છે, કયા કયા અપેક્ષિત નથી. પુનઃ આપના માધ્યમથી કહેવા માગું છું કે પ્રી મોન્સૂન એટલે પ્લાનિંગ કરેલો ભ્રષ્ટાચારનો વહીવટ, એટલે પ્રી મોન્સૂન નગરપાલિકાના ભ્રષ્ટાચાર કરવા માટેની આ મિટિંગ છે. અને એમાં પતિદેવોનું શું કામ હોય? જો નગરપાલિકાનો વહીવટ પતિદેવો કરતા હશે તો અમારે આગામી સમયમાં આરસીમાં લખવાની ફરજ પડશે અને ચીફ ઓફિસરને નિયમ પ્રમાણે કામગીરી કરવા માટેની ફરજ પાડવામાં આવશે.